टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. બિહારમાં ફરીથી એનડીએ સરકારનું આવવું નિશ્ચિત છે. 243 બેઠકોના વલણમાં એનડીએ રેકોર્ડ જીત તરફ આગળ છે. એનડીએને 2020ની સરખામણીમાં 65થી વધારે બેઠકોનો ફાયદો થઈ રહ્યો છે, જ્યારે મહાગઠબંધનને લગભગ એટલી જ બેઠકોનું નુકસાન થઈ રહ્યું છે. પ્રચંડ જીતની વચ્ચે ફરી એક વખત નીતિશ કુમાર જ બિહારના મુખ્યમંત્રી બનશે એ નક્કી મનાઈ રહ્યું છે. ત્યારે એનડીએની પ્રચંડ જીતના કારણો કયા છે, મહાગઠબંધનની હારના કારણો કયા છે, એવો તો કયો જાદુ ચાલ્યો આ ચૂંટણીમાં, એ જ વિશે આજે ચર્ચા કરવી છે. અને આજે આપણી સાથે આ ચર્ચા માટે બે મહાનુભાવો પણ જોડાવાના છે, એમની સાથે ચર્ચાને આગળ વધારીશું. પરંતુ આજનો દિવસ, 14મી નવેમ્બરનો દિવસ ઘણો રસપ્રદ રહ્યો. સવારથી જ જે પ્રમાણે એક્ઝિટ પોલના આંકડા આવ્યા હતા, જે પ્રમાણે સૌ કોઈ કહી રહ્યું હતું કે એનડીએ સરકાર ફરી એકવાર બિહારમાં બનવા જઈ રહી છે, અને એ જ પ્રમાણે આજે સવારથી જ્યારે એક બાદ એક રૂઝાનો આવ્યા, જ્યારે એક બાદ એક પરિણામો આવ્યા અને જે દિગ્ગજો હતા એ પણ જીત તરફ આગળ વધ્યા, ક્યાંક તો ક્યાંક મોટા મોટા ચહેરાઓને પણ હાર ટેસ્ટ કરવાનો વારો આવ્યો છે. ત્યારે આ જ વિશે આજે ચર્ચા કરવી છે. આપણી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા શૈલેષ પરમાર અને કોંગ્રેસના નેતા પાર્થિવ રાજસિંહ કઠવાડિયા. બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. સૌથી પહેલા શૈલેષભાઈ, આપના ચહેરા પરની ખુશી, આપના ચહેરા પરની જે સ્માઇલ છે એ જ કહી રહી છે કે જે ધાર્યું તું એ જ પરિણામ મળ્યું છે, એટલે અત્યારની જે અનુભૂતિ છે એ કેવી?
જો રાજનીતિમાં ક્યારેય હાર થાય તો નાસીપાસ ન થવું જોઈએ, જીત થાય તો ખૂબ આવેશમાં પણ ન આવી જવું જોઈએ, કારણ કે રાજનીતિમાં જીત છે એ એક જવાબદારી છે. અને અમે તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છીએ ને ભારતીય જનતા પાર્ટીનું જ્યારે એનડીએનું ત્યાં શાસન આવ્યું છે ત્યારે સેવાના માધ્યમથી બિહારના લોકોની સેવા કઈ રીતે થઈ શકે એ દિશામાં જ ચાલવાનું છે. હું આ જીત માટે બિહારના લોકોને પણ અભિનંદન આપીશ, નીતિશ કુમારને પણ અભિનંદન આપીશ અને અમિતભાઈ શાહથી લઈ અને નરેન્દ્રભાઈ મોદીના ચહેરાના કારણે અમે બધા જ રાજ્યોમાં જીતીએ છીએ. તો નરેન્દ્રભાઈ મોદીએ કરેલા કે કેન્દ્રના કામો જે છે એના પરિણામના ભાગ સ્વરૂપે પણ આ જીત થઈ છે. એક વાત. બીજું, અમે યુવાઓ માટે, મહિલાઓ માટે, વેપારીઓ માટે, ખેડૂતો માટે, અને ઇન્ડસ્ટ્રીઝ માટે વિકાસ થાય એ માટે બિહારને પછાત રાજ્ય ગણતા હતા. બિહારને તો આપણે પછાત રાજ્યના કોટામાંથી ગ્રાન્ટ આપવાની વાત હતી ને બિહારને જ્યારે લાલુ પ્રસાદ યાદવનું શાસન હતું ત્યારે ઘાસચારા કૌભાંડ તો ખરો જ, પણ જંગલી રાજનું રાજ્ય કહેવાતા કે અહીંયા અસામાજિક તત્વો, ગુંડા તત્વો, અહીંયા જેને કહેવાય કે બેન દીકરી અસલામત હોય, આ પ્રકારની પરિસ્થિતિ. એ પરિસ્થિતિમાંથી જ્યારે એનડીએનું શાસન આવ્યું અને પછી બહાર નીકળ્યા છે તો બહેનોએ પણ અમને ખૂબ મોટા આશીર્વાદ આપ્યા છે. આ જીત જે છે આટલી ખૂબ મોટી જીત, એક્ઝિટ પોલમાં જે આંકડાઓ આવતા હતા એના બદલે આ એક્ઝિટ પોલમાં ક્યાં એને એમ કે 5 ગણા આંકડાઓ આવ્યા છે. અને જે રાહુલ ગાંધીજી છે એમણે 95મી વખત હારવાનો રેકોર્ડ કર્યો છે, એ પણ એક ઇતિહાસ છે. અને જે નીતિશ કુમાર છે એ નીતિશ કુમાર સતત મુખ્યમંત્રી 10 વખત બન્યા છે, એનો પણ ઇતિહાસ છે. પણ મારે કહેવું છે એટલું જ કે જે પ્રકારની સ્થિતિનું નિર્માણ કોંગ્રેસે અને તેજસ્વી યાદવે કર્યું હતું, ચૂંટણી દરમિયાન પણ નરેન્દ્રભાઈ વિશેના જે કથનો કર્યા છે, જેટલું નરેન્દ્રભાઈ મોદી વિશેનું ઘસાતું બોલશે એટલું જ કોંગ્રેસને નુકસાન જશે. કોંગ્રેસ આમ તો ડૂબતી ના હતી, પણ એણે પાછો શેરડીનો સાક્ષી ગંડેરીવાળો તેજસ્વી યાદવને પકડ્યા કે જેનું જંગલરાજ લોકોએ જોયું છે, જેની તાનાશાહી લોકોએ જોઈ છે. એટલે કોંગ્રેસે પણ કોની સાથે બેસવું એ જ કાંઈ નક્કી નહોતું અને જેની સાથે બેઠા છે એમાંય કાંઈ ઠેકાણું નહોતું, એટલે એની હાર થઈ છે ને કોંગ્રેસ સતત ને સતત હારે છે. હારના કારણોમાં તો કોંગ્રેસ આપણને ખબર પણ છે કે હારના કારણોમાં જે તે કોંગ્રેસના જે લોકો છે, જે પ્રકારનું કથન કરે છે, જે પ્રકારનો વિચાર છે, જે પ્રકારની એમની વિચારધારા, જે વિચારધારાથી ચલિત થઈ ગયા છે, આ બધી બાબતો છે. અને કોંગ્રેસ જે લડતી હતી એ તો અંદરો અંદર લડતી હતી, મહાગઠબંધન એ અંદરો અંદર લડતું હતું. જ્યારે ભારતીય જનતા પાર્ટી લડતી હતી એ પાંચ પાંડવોની જેમ લડતા હતા, જેમ કે જેડીયુ છે, એલજેપી છે, આરડીએલ છે અને અમારી જે પાંચ જે ગઠબંધનવાળા અમારા પક્ષો છે એની સાથે લડ્યા છે, સૌ સાથે રહીને લડ્યા છે, ત્યારે આવું પરિણામ આવ્યું છે. અને પરિણામ માટે હું ફરીથી નરેન્દ્રભાઈ મોદીને અભિનંદન આપીશ.
એટલે શૈલેષભાઈ એવું કહેવું છે કે પાંડવોની સામે ફરી એકવાર કૌરવોની હાર થઈ. એટલે આપણી સાથે પાર્થિવરાજસિંહ છે. પાર્થિવભાઈ, જે પ્રમાણે શૈલેષભાઈએ પણ કહ્યું કે કોંગ્રેસની કથની અને કરણી હંમેશા ડિફરન્ટ રહી છે અને કોંગ્રેસ કદાચ એ જાણી નથી શકી કે એને કોની સાથે રહેવું, એટલે હંમેશા કદાચ ખોટા પક્ષોની પસંદગી કરવામાં, ખોટા સાથીદારની પસંદગી કરવાના કારણે ક્યાંક ઊંધું ખાવાનો વારો આવ્યો હોય એવું લાગે છે પાર્થિવભાઈ, કારણ કે પરિણામ તો એ જ કહી રહ્યા છે.
મારો અવાજ કપાઈ ગયો ભાઈ.
જુહીબેન, ખાસ કરીને પરિણામ જે પણ અત્યારની પરિસ્થિતિમાં જે દેખાઈ રહ્યું છે એ અમારી અપેક્ષાથી વિપરીત છે. અપેક્ષા હતી કે પરિણામ સારું આવશે, પણ ન ગમતું આવ્યું. તો એનો મતલબ એ નથી જીતી જઈએ તો અહંકારમાં આવી જઈએ અને હારી જઈએ તો નાસીપાસ થઈ જઈએ. આ માનસિકતા અમારી નથી. પહેલી વાત, અત્યારે જે પ્રકારે બીજેપીના પ્રવક્તા કોંગ્રેસ પક્ષના નેતાઓ ઉપર દોષારોપણ અને ડૂબતી નાવની વાત કરતા હતા, એ તો કદાચ કોંગ્રેસને ડાયનાસોરની પ્રજાતિ જોડે પણ સરખાવી દેશે કે વિલુપ્ત થઈ જાય, પણ અમે ફિનિક્સ પક્ષીમાં માનવાવાળા છે જે રાખમાંથી ઊભા થઈ શકે. ખાસ કરીને જંગલરાજની વાત કરી, અમારા મુદ્દાઓ જે હતા કદાચ અમે બિહારના લોકો વચ્ચે લઈ ગયા, પણ કદાચ એનું અમે વોટ કન્વર્ઝન નથી કરાવી શક્યા. જંગલરાજની વાત ક્યારે થાય કે છેલ્લા 4 મહિનામાં માત્ર પટના જિલ્લામાં 114 જેટલા મર્ડર થયા છે. હમણાં બહેનોની સુરક્ષાની વાત કરતા હતા તો આંકડા એવું કહે છે કે ક્રાઇમ અગેન્સ્ટ વુમન એટલે કે મહિલાઓ સામેનો ક્રાઇમમાં 16.8%નો વધારો છે. આ મુદ્દાની ચર્ચા એટલા માટે કરું છું જુહીબેન કે મુદ્દા તમને મત મળ્યા એ અલગ બાબત છે, પણ મુદ્દા અને સાચી હકીકત અને ડેટા આખો અલગ બાબત છે. અમે પણ અમારા પ્રોમિસીસ લોકો સુધી ડિલિવર કરવાની વાત કરી. અમે અમારા ચૂંટણી ધંધેરામાં કોઈ જુમલા નથી આપ્યા. અમે કીધું એ કરવાવાળા લોકો છે, એ પછી કર્ણાટક હોય, તેલંગાના હોય કે હિમાચલ હોય, એમાં અમે કરી બતાવ્યું છે. પણ અત્યારે જે પ્રકારે અહંકારમાં હું એવું માનું છું કે જીત માટે હું એમને અભિનંદન આપીશ, પણ એનો મતલબ એ નથી કે આ આજીવન જીત રહેવાની છે. ચૂંટણીમાં હાર અને જીત એ સિક્કાની બે બાજુ છે. દર 5 વર્ષે ચૂંટણી આવે, તમારે પ્રજા વચ્ચે જવાનું હોય, હાર થાય ને જીત થાય. તમે આઝાદ ભારતના ઇતિહાસમાં જ્યારથી ચૂંટણી થઈ ત્યારથી 3 દાયકા સુધી સત્તાની બહાર હતા, ત્યારે કોંગ્રેસના પ્રવક્તાઓ આ પ્રકારના નિવેદનો નહોતા આપતા. ત્યારે સ્પષ્ટપણે મારું માનવું છે કે અત્યારે જે પ્રકારે ભાજપના નેતાઓ નિવેદન આપે છે, અને મેં જોયું કે શરૂઆતમાં પણ એમને જેટલો શ્રેય આપવો તો ભાજપે પોતાના નેતાઓને આપ્યો, જેડીયુના નામે મત લીધા એમને શ્રેય ના આપ્યો. એટલે આ પ્રકારની માનસિકતામાંથી ભાજપે બહાર આવવું પડશે. મને એવું લાગે છે કે સકારાત્મક રાજનીતિ માટે ક્યાંક ને ક્યાંક ભાજપમાં જગ્યા ના હોય એ સ્પષ્ટ દેખાય છે, કારણ કે જે પ્રકારના નિવેદનોબાજી, જે પ્રકારના શબ્દો જે કહી શકાય કે ભાજપના મંચ ઉપરથી બોલાયા, કટ્ટા જેવા શબ્દો, દોનલ્લી, આ પ્રકારના અપહરણ, ફિરોતી જેવા શબ્દો, આ પ્રકારના શબ્દોનો
પણ એ તો બંને પાર્ટીએ કર્યું છે ને પાર્થિવભાઈ?
ઉપયોગ, મને બતાવો કે કોંગ્રેસ પક્ષના નેતા રાહુલ ગાંધી કે પ્રિયંકા ગાંધી કે મલ્લિકાર્જુન ખડગેજીએ આ પ્રકારના નિવેદનો આપ્યા હોય.
જી, પણ જ્યારે બિહારની અંદર મહાગઠબંધન લડતું હતું ને એકલું કોંગ્રેસ લડતું હોય.
જ્યારે સ્પષ્ટપણે
જી, હમ હમ
જુહીબેન, સ્પષ્ટપણે મારું માનવું છે, અમે આ પરિણામ સહજ રીતે સ્વીકાર કરવાની સાથે સાથે હું સૌથી પહેલાં તો અભિનંદન આપીશ.
હમ
આ જીત માટે શ્રેય કોને જાય છે?
હમ
હું Chief Election Commissioner of India Gyanesh કુમારના જીત, આ ગઠબંધનની જીતનો શ્રેય આપીશ. જ્ઞાનેશ કુમારજી સરસ કર્યું, 65 લાખ વોટ ડિલીટ કરી દીધા. એ 65 લાખ વોટરોમાં એમને ઓલા રાકેશ સિન્હા ન દેખાયા કે જે 6 મહિના પહેલાં દિલ્હીમાં મત આપતા હતા અને હવે બિહારમાં મત આપે છે, એમને ના દેખાણા.
આ મુદ્દે શૈલેષભાઈનું રિએક્શન અત્યારે એટલા માટે લેવું પડે.
એટલે સ્પષ્ટપણે
શૈલેષભાઈ, જે પ્રમાણે પાર્થિવભાઈ કહી રહ્યા છે કે વોટ જ ડિલીટ કરી દીધા અને આખે આખો જે જુમલાનો આરોપ છે, ફરી એકવાર ક્યાંક કોંગ્રેસ હાર ભાળી ગઈ એટલે ફરી એકવાર એ જ વસ્તુ.
જો આ તો હું છે, પેટમાં દુખતું હોય ને કૂટે માથું. હવે આમાં પાર્થિવરાજભાઈનો વાંક નથી, આમાં ગાણવો દાજી ગયેલો છે, ઉપરથી જ તકલીફ છે. હવે પાર્થિવરાજભાઈ કોંગ્રેસનું ગમે એટલું ખેંચે તો હવે તૂટતું જાય છે તો તૂટતું જ જાય છે, એક એક રાજ્ય તૂટતું જાય છે. અરે ડબલ ડિજિટમાં નથી આવી કોંગ્રેસ. યાર, તમારે થોડુંક મનોમંથન કરવું જોઈએ. મનોમંથન કરી અને અમારી ક્યાં ચૂક છે, અમારે ક્યાં ભૂલ છે, અમારી ક્યાં ક્ષતિ છે, અમે લોકોની વચ્ચે કેમ જઈ શકતા નથી, અમે કઈ રીતે આ બધા જ રાજ્યોમાં હાર ભાળી ગયા છીએ. 130 વર્ષ જૂની પાર્ટી છે, એને ખતમ કરવામાં પાર્થિવરાજભાઈ જેવા લોકોનો ફાળો કેમ વધતો જાય છે? અને હમણાં એમ કહેતા હતા કે અમે આવું બોલ્યા નથી ને અમે તો સારું સારું બોલીએ છીએ. તમારા નેતાઓ શું બોલ્યા હતા? મલ્લિકાઅર્જુન ખડગે શું બોલ્યા હતા? મોદી 10 માથાવાળો રાક્ષસ છે. આ અમે બોલ્યા હતા? તમારા રાહુલ ગાંધી શું બોલ્યા? બધા ચોરના નામ મોદી કેમ છે? આ અમે બોલ્યા હતા? તમારા ઇમરાન મસૂદ શું બોલ્યા હતા? મોદી કી બોટી બોટી કાટ લેંગે. હા, અમે બોલ્યા હતા? રાજા પઢેરિયા શું બોલ્યા હતા? મોદી કી હત્યા માટે તૈયાર રહે. પ્રમોદ તિવારી શું બોલ્યા હતા? મોદી મુસોલિન છે. સોનિયા ગાંધી શું બોલ્યા હતા? મોત કા સોદાગર. એને નીચ કીધું તું, એને નાલાયક કીધું તું. એટલે આ સારા શબ્દો છે? આ શબ્દો તમારા લોકો બોલ્યા હતા. શરમ આવવી જોઈએ તમને. અને આ શબ્દોના કારણે જેટલી તમે નરેન્દ્રભાઈ મોદીને ગાળો દેશો એટલા રાજ્યો તમારી પાસેથી જશે. હવે જો કે કાંઈ વધુ નથી, તમારી પાસે કાંઈ વધુ નથી. એનડીએ 21 રાજ્યોમાં છે, બીજેપી છે એ 13 રાજ્યોમાં છે અને કોંગ્રેસ 3 જ રાજ્યોમાં છે, હિમાચલ, કર્ણાટક સહિત. એટલે આ 3 રાજ્યો પણ તમારા સચવાય રહે એવું કરજો. હવે એમાંથી કાંઈ તમારું જતું ન રહે ધ્યાન રાખજો. બાકી બીજી ચિંતા કરવામાં હવે ચૂંટણીઓ આવતી જશે એમ કોંગ્રેસ હાંસિયામાં ધકેલાઈ જશે.
એટલે પાર્થિવભાઈ, શૈલેષભાઈની વાત સાથે એટલા માટે સહેમત, કારણ કે જ્યારે પણ કોંગ્રેસ ની વાત થતી હોય, કોંગ્રેસની જ્યારે જીત હોય ત્યારે પછી આ બધા જુમલા ગાયબ થઈ જાય છે, અને જ્યારે પણ એનડીએની જીત થતી હોય કે ભારતીય જનતા પાર્ટીની જીત થતી હોય એટલે ઈવીએમ પર દોષનો ટોપલો હંમેશાથી ઢોળાતો આવ્યો છે. તો પછી એની પાછળ ના શું? જી.
2009ની ચૂંટણી જુહીબેન થઈ હતી ને, ત્યારે ભાજપના પ્રવક્તા જીવીએલ નરસિંહા રાવે એક પુસ્તક લખ્યું હતું, ડેમોક્રેસી એટ રિસ્ક, જેમાં એમણે ઈવીએમ ઉપર ઠીકરું ફોડ્યું હતું.
હમ
અને એ પુસ્તકમાં આજે પણ ઓનલાઈન ઉપલબ્ધ છે, તમે કહેશો તો તમને અને ભાજપના પ્રવક્તા બેને હું ગિફ્ટ કરીશ.
હમ
એમાં પાછો પ્રિફેસ અડવાણીજી અને અરુણ જેટલીજીએ પણ લખ્યો હતો. એટલે ખાસ કરીને આ જે પ્રકારની વાત અત્યારે જે ભાજપના પ્રવક્તા ઉપરથી મને એક શેર યાદ આવે છે કે શોહરત કી બુલંદી પર પલ ભર કા તમાશા હૈ, શોહરત કી બુલંદી પલ ભર કા તમાશા હૈ, जिस डाल पे बैठे हो कभी भी टूट सकती है, जिस डाल पे बैठे हो कभी भी टूट सकती हो.
એટલે હારી જાઓ, મને તો એ સમજાતું નથી કે તમે હારી જાઓ એટલે ઈવીએમ ઉપર હું કામ ઠીકરું ફોડો છો યાર. તમે કર્ણાટકમાં ઈવીએમ સારું હતું, હિમાચલ પ્રદેશમાં ઈવીએમ સારું હતું, આપણી સંસદની ચૂંટણીમાં અમારે 240 સીટ જ આવી ત્યારે ઈવીએમ સારું હતું.
આજે અહંકારમાં જે અત્યારે રાચી રહેલા ભાજપના ડાયરા કલાકારના પ્રવક્તા, જેને કહી શકાય ડાયરા કલાકારના પ્રવક્તા, ડાયરા કલાકારના પ્રવક્તા, ડાયરા કલાકારના પ્રવક્તા, સાંભળવાની તૈયારી રાખો.
આ તો તમારું સારું થાય તો ઈવીએમ સારું, તમારું ખરાબ થાય તો ઈવીએમ ખરાબ. અહીંયા ગેનીબેન ઠાકોર જીતા તો એની ઈવીએમ ખરાબ નહોતું ભાઈ, ઈવીએમ ખરાબ નહોતું યાર.
તમે બોલતા હતા ત્યારે હું નહોતો બોલતા.
અરે ખાલી ખાલી તમે ક્યાંય હારી જાઓ, કઈ તમને કોઈ વોટ ના આપે, ન સ્વીકારે એટલે ઈવીએમ ઉપર દોષારોપણ કરવાનું
ડાયરા કલાકારના પ્રવક્તા, બોલો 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 બોલો, આ શું કરો છો? બોલો, તમે જોયું કે કયા પ્રકારે એક જેને કહેવાય કે જેને કહી શકાય કે ડાયરા કલાકાર, અને આપણે જે નાના હતા ત્યારે ખબર છે આપણા ગામમાં રેમ્બો સર્કસ આવે અને જેમ હસાવવા માટે આવે એમ અત્યારે પ્રવક્તા કરી રહ્યા છે.
યાર, આ વ્યાજબી છે યાર? છેલ્લે તો તમારે ચૂંટણી પંચ, ઈવીએમ આ બધા ઉપર દોષારોપણ કરો છો યાર. તમારાથી લોકો નારાજ થઈ ગયા છે. તમે જે પ્રકારનું હિન્દુત્વ વિરોધી વલણ અપનાવો છો એ પણ લોકોને ખબર છે.
જુઓ એમના, જો એમના હાથની મુવમેન્ટ જુઓ, જે પ્રકારની ઘટનાઓ કરે.
તમારી પાસે કેટલા વોટરો, કયા પ્રકારના વોટરો, કયા પ્રકારના જુમલાઓ છે, કયા પ્રકારની દિશામાં તમને મત મળે છે, સૌ જાણે છે.
અરે ઠીક છે, જીત્યા તો જીત્યા, પણ આટલા બધા અહંકારમાં કેમ છો? આટલા બધા અહંકારમાં કેમ છો? જુઓ જુઓ, પાછા હાથની મુવમેન્ટ જુઓ, પાછા હાથની મુવમેન્ટ જુઓ.
બિહારમાં પણ જ્યારે જ્યારે મતપેટી ખુલી છે ત્યારે કયા પ્રકારના વોટરો હતા એટલે તમને મતો મળ્યા છે, તો એ તો જોવો યાર.
તમને રેમ્બો સર્કસના કોઈ વ્યક્તિ યાદ આવે છે? તમને રેમ્બો સર્કસનો કોઈ વ્યક્તિ યાદ આવે છે?
ઓકે,
તમે શા માટે તમે હિન્દુત્વનો વિરોધ કરો છો?
જી.
અને તમારા અમિત ચાવડા તો હમણાં એમ કહેતા હતા કે જેનજી થશે ને પાકિસ્તાન વાળી થશે ને બિહાર
આ આવી ગયા પાછા હિન્દુ મુસ્લિમ ઉપર, ભારત પાકિસ્તાન ઉપર આવી ગયા.
જે બંગાળ વાળી થશે અને પશ્ચિમ બંગાળ ને બાંગ્લાદેશ વાળી થશે, આવી વાતો કરતા હતા.
તમારી પાસે કોઈ મુદ્દા છે નહીં. વાત કરો ને, ગુજરાતની મહિલાઓના ખાતામાં 10,000 રૂપિયા ક્યારે નાખશો?
નહીં નહીં, એવી વાતો કરી છે એણે.
30 વર્ષથી તમને મત આપે છે, 30 વર્ષથી તમને મત આપે છે, 30 વર્ષથી તમને મત આપે છે.
એટલે પાર્થિવરાજભાઈ તમે સન્માનનીય છો, પાર્થિવરાજભાઈ તમે સારા વ્યક્તિ છો, હું માનું છું તમે સારા વ્યક્તિ છો, પણ કોંગ્રેસ ખતમ થઈ ગઈ છે.
ગુજરાતની મહિલાઓમાં નાખો 10,000 રૂપિયા. કોણે રોક્યા છે? કોની રાહ જોઈને બેઠા છો? કેમ gujarat રાજ્યની મહિલાઓને કેમ 10,000 રૂપિયા નથી આપતા? ખાતામાં નાખો. કેમ અત્યાર સુધી કેમ ના આપ્યા?
અરે અમે તો અધો દોધો 2.5 લાખ કરોડની ખાતરમાં પણ સબસિડી ખેડૂતોને આપી છે.
ત્યારે જ્યારે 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 બીજી સરકારો આપે ત્યારે શું કહેતા હતા?
અધો દોધો 2.75 લાખ કરોડ રૂપિયા કિસાન સન્માન નિધિ પણ આપી છે.
ફ્રીબીઝ છે, ફ્રીબીઝ આપે છે, લાલચ આપે છે, આ પ્રકારનું નિવેદન કરતા હતા ભાજપના પ્રવક્તાઓ.
અધો દોધો બહેનોને 10,000 જેવી રકમ બિહારમાં પણ આપી છે ને અન્ય રાજ્યોમાં જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં આ યોજના લાવીશું.
અને આજે શું કરે છે? 40,000 કરોડ રૂપિયા આપ્યા કે ના આપ્યા? 40,000 કરોડ ફ્રીબીઝના નામે આપ્યા કે ના આપ્યા? એટલે માત્ર ને માત્ર મને હમણાં જે પ્રકારે હમણાં પાછું રેમ્બો સર્કસ યાદ આવશે, રેમ્બો સર્કસ યાદ આવશે, રેમ્બો સર્કસ યાદ આવશે.
જો પાર્થિવરાજભાઈ, જો આપણે કોઈ ભજન મંડળી લઈને બેઠા નથી, તમે પણ તમારી પાસે પણ પાર્ટી છે, અમે પણ પાર્ટી છીએ. આપણે જો રાજનીતિમાં લેબોરેટરી શું છે પાર્થિવરાજભાઈ, એક મિનિટ, એક જ મિનિટ.
મને જો મને પાછું આ ને આ જે આ ને આ, મને એવું લાગે છે કે મુદ્દા આધારિત વાત કરવા નથી માંગતા. હું એમના વચ્ચે નહોતો બોલ્યો, શરૂઆત એમને કરી છે તો ભોગવવાની તૈયારી રાખે.
લેબોરેટરી શું છે? મત પેટીમાંથી બહાર આવે અને જે જીતા, જો જીતા વહી સિકંદર, આ જ ચલણ છે.
તમે વાત કરો ને, તમે વાત કરો, તમે સનાતન ને હિન્દુ ધર્મની વાત કરો છો તો મને એ
અને મત પેટીમાંથી બહાર આવવું એ જ રાજનીતિની લેબોરેટરી છે.
જી,
સમજાવો તો ખરા કે ભાઈ કેદારનાથમાં મંદિરમાં ભ્રષ્ટાચાર કોણે કર્યો હતો? તમે જે સનાતન ધર્મની વાત કરો છો તો એ કોને કે ઉજ્જૈનમાં ભ્રષ્ટાચાર કોણે કર્યો હતો? તમે કોને કે
ઓકે,
મંદિરોનો જીર્ણોદ્ધાર પણ અમારા આવ્યા પછી જ થયો છે.
અયોધ્યામાં ભ્રષ્ટાચાર કોણે કર્યો હતો? તમારે કહેવું
સારું.
મંદિરોમાં
પડશે.
અહીંયા
અને સ્પષ્ટપણે
સોમનાથ મંદિર હોય, પાવાગઢ મંદિર હોય, કેદારનાથ મંદિર હોય, કોઈ પણ મંદિર હોય, એ મંદિરોનો જીર્ણોદ્ધાર આદરણીય નરેન્દ્રભાઈ મોદીના આવ્યા
મુદ્દાની વાત કરીએ આપણે. શૈલેષભાઈ જી, એક
અરે ભાઈ, નકલી ઘી કૌભાંડ કોનામાં આવ્યું?
પછી જ થયો છે. અત્યાર સુધી તો તમે મંદિરોની સામે જોયું જ નથી.
નકલી ઘી કૌભાંડ અંબાજીના મંદિરમાં નકલી ઘી કૌભાંડ કોના શાસનમાં આવ્યું? જોયું છે ને આપણે?
ઓકે, ચલો
પણ એમ નહીં, આ બિહાર, ચાલો એ ગુજરાતની વાત જાવ છો. પાર્થિવરાજભાઈ, મારે એક જ સવાલ, બિહારનો ખરખરો કરો છો કે નહીં?
અરે શું કામ જવા દો વાત?
એમ ખરખરો તો કરો કે અમારે હું કામ આવું થયું, હવે આપણા ઘરે આવું શા માટે થયું?
તમે એન્કર જવાબ માંગશે, તમારી ક્યાં જરૂર છે?
આ ખરખરો કરવાને બદલે તમે ગુજરાતની વાતો કરવા માંડ્યા.
ગોલ્ડન તમારા જેવા પ્રવક્તાઓ મને એવું લાગે છે કે ભાજપને હાસ્યાસ્પદ ભૂમિકામાં મૂકી દે છે.
સારું, ચલો. આટલી ત્રસ્ત હતી ભારતીય જનતા પાર્ટીથી કે એનડીએથી પ્રજા આટલી બધી ત્રસ્ત હતી બિહારમાં, નીતિશ કુમારના શાસનમાં પણ આટલી ત્રસ્ત હતી, તો પછી ફરી એકવાર ચૂંટાવાનું કારણ શું પાર્થિવભાઈ? અને સાથે સાથે કોંગ્રેસ કે પછી મહાગઠબંધન પ્રજાની વચ્ચે એમના વાયદાઓને લઈને ગઈ, એમના મેનિફેસ્ટોને લઈને ગઈ, તો પછી શા માટે પ્રજા એમની પર ફરીવાર વિશ્વાસ ન કરી શકી?
ઈવીએમ સિવાય, ઈવીએમ જુહી ઈવીએમ સિવાય
પાર્થિવભાઈ પાસેથી આપણે જવાબ લઈએ. હા.
જુહીબેન, મેં મારા શરૂઆતના વક્તવ્યમાં કીધું હતું કે અમે યુવાનો માટે રોજગારીની વાત લઈને ગયા.
હમ
અમે જે આજીવિકા બહેનો, જીવિકા બહેનો હતી તેમને 30,000નો પગાર મળશે અને એમને સરકારી નોકરીનું પદ મળશે એ વાત લઈને ગયા. અમે ત્યાં સારી યુનિવર્સિટી આવે, નાલંદા જેવી યુનિવર્સિટી જે વર્ષો પહેલાં હતી અને જ્યાં વિદેશથી લોકો ભણવા આવતા હતા એ પ્રકારની શિક્ષણ વ્યવસ્થાની વાત થાય એ વાત અમે કરી.
હમ
અમે ત્યાં નવા રોજગાર ઊભા થાય એના માટે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન બનાવવાની વાત કરી. મેં પહેલાં જ આ બધી મુદ્દાની વાત કરી અને ત્યારે મેં સ્પષ્ટ કીધું હતું કે બિહારમાં અમે આ જે મુદ્દાઓની પ્રજા સમક્ષ વાત લઈને ગયા એ કદાચ વોટ કન્વર્ઝનમાં કરવામાં, એને વોટમાં પરિવર્તિત કરવામાં અમે સફળ નથી થયા.
હમ તો પછી શું ખૂટે છે શું? જો તમે પણ એટલા જ વિકાસની વાત કરતા હોય.
અમે સફળ નથી થયા, અમે સફળ નથી થયા એ હકીકત છે.
હા. હમ
અને એના માટે મંથન કરવું, સમીક્ષા કરવું એ અમારે વિધિન the party કરવાનું છે. હજી આજે જ પરિણામ આવ્યા ને અત્યારે ને અત્યારે સમીક્ષા થઈ જશે એવું તો શક્ય નથી.
હમ પણ આ કે રિઝલ્ટ નથી ને પાર્થિવભાઈ, પહેલું રિઝલ્ટ નથી, આન પહેલા કેટલા બધા રાજ્યો છે આપણા.
ઓવરઓલ ઓવરઓલ જુહીબેન, પહેલું રિઝલ્ટ નથી. દરેક જગ્યાએ ચૂંટણીના પરિણામો જે પ્રકારે આવતા હોય છે એની પાછળના કારણો અલગ અલગ છે.
જી.
અમે મહારાષ્ટ્રમાં પણ વોટ ચોરી પકડી હતી, હરિયાણામાં પણ વોટ ચોરી પકડી છે, બિહારમાં પણ વારંવાર કહેતા આવ્યા છે કે વોટ ચોરી કરવામાં આવી રહ્યા છે. જમુઈ જિલ્લાના મતદારોને લઈને આવ્યા કે જેમણે 2024માં મતદાન કર્યું અને એમનું આ 2025માં મતદાર યાદીમાં નામ ડિલીટ થઈ ગયા, એના કિસ્સા પણ મીડિયાની સમક્ષ સામે મૂક્યા છે. અને સ્પષ્ટપણે એક બાજુ તમે એમ કહો છો કે ડુપ્લિકેટ વોટરના નામ ડિલીટ કર્યા 65 લાખ વોટરો, તો ઓલા રાકેશ સિન્હાનું દિલ્હી અને જે એમનો પોતાનો સંસદ સભ્ય છે એ રાકેશ સિન્હા ભાજપનો સંસદ સભ્ય, એનું નામ દિલ્હીમાં પણ બોલે અને બિહારમાં પણ બોલે, તો એ કેમ ઇલેક્શન કમિશન ના પકડી શક્યું?
પણ પાર્થિવભાઈ,
મને એ પૂછવું છે કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ જે હોટલમાં રોકાણા હતા એ હોટલમાં સીસીટીવી જે હતા એની ઉપર કપડું બાંધીને કયા અધિકારીઓને મળવા બોલાયા હતા? શું કામ એની ચોખવટ નથી કરતા? હોટલમાં શું કામ તમારે સીસીટીવી ઉપર કપડું બાંધીને બંધ કરવું પડ્યું? આની પાછળના કારણો શું છે? આ તો હકીકતો પૂછવી પડશે ને.
પણ આ બધા કારણો જી.
સાસારામના મથક ઉપર જ્યાં ઈવીએમ મૂક્યા હતા એ ઈવીએમ વાળા રાતે 12 વાગે ટ્રક આવે ને ટ્રકમાં એ બોક્સીસ હોય કે જેમાં ઈવીએમ મૂકવામાં આવતા હોય, તો રાતે સીસીટીવી કેમેરા બંધ થઈ જાય એ પરિસ્થિતિમાં એ ટ્રક ત્યાં ક્યાંથી આવ્યા? આવા તો અનેક મુદ્દાઓની ચર્ચા કરી શકાય એવું છે. અને હજી જ્યારે પરિણામ સંપૂર્ણપણે જાહેર થશે એના પછી જુઈબેન તમે બોલાવજો, અમે આ મુદ્દા ઉપર સમીક્ષા કરીને વાત પણ કરશું.
શૈલેષભાઈ, જે પ્રમાણે મોટા મોટા આરોપો અને મોટા મોટા દાવાઓ કોંગ્રેસ તરફથી હંમેશા થતા આવ્યા છે, બિહારની ચૂંટણીમાં પણ આપણે જોયું કે ઘણી બધી વાતો, ઘણા બધા એવા મુદ્દા ઉછાળવામાં આવ્યા, પણ ક્યાંક ને ક્યાંક એવું લાગે છે આપને કે બધો જેટલા પણ દાવાઓ, જેટલા પણ આરોપ લગાવવામાં આવ્યા એ બધા વળતા આવ્યા એમને આ રિઝલ્ટ જોઈને, એવું લાગે છે આપને?
જો કોંગ્રેસના વક્તાએ વાત કરી કે અમે બિહારના લોકોને આ કહ્યું, આ કહ્યું, આ કહ્યું, પણ કહ્યું જ ને ખાલી અમે આ કરશું, આ કરશું, કારણ કે માતાજીની દયાથી તમારે કેટલાય વર્ષોથી કોંગ્રેસનું શાસન બિહારમાં છે જ નહીં, એટલે તમારે તો ખાલી બોલવું જ છે. અમે જે કહ્યું, અમે જેટલું કીધું છે એટલું કર્યું છે, અને અમે જેટલું બોલ્યા છીએ એ પણ કર્યું છે. જેટલું બોલવાનું છે, જેટલું કરવાનું છે એટલું જ અમે બોલીએ છીએ. એટલે અમારું ચાવવાના ને દેખાડવાના તમે કેમ જુદા રાખો છો? એ રીતે અમે એ કામ નથી કરતા. પણ જે રીતે તમારી હાર થઈ છે તો એનું હારનું મનોમંથન કરો. તમે ઓલા પણ આમ થયું હતું, ઓલા પણ આમ થયું હતું, એ ક્યાં કહેવાની જરૂર હતી? અમિતભાઈ શાહ અહીંયા કેમ મળ્યા ને અહીંયા કેમ મળ્યા? હવે એની સુરક્ષાની બાબતો હોય છે, સુરક્ષાના કારણે બધું થતું હોય છે. એમાં તમે લોકોની વચ્ચે જાવ ને.
15 લાખ આવશે, 15 લાખ આએંગે, 2 કરોડ રોજગાર મિલેગા, કાલા ધન વાપિસ આ ગયા, એ તો પછી જુમલા થઈ ગયા.
આ નરેન્દ્રભાઈ મોદી જે છે ને એણે લોકોના હૃદય એક કર્યા છે, અને તમે ક્યાંક ઈવીએમ એક નો થાય એની ચિંતામાં પડ્યા હતા, એટલે પછી તમારે જવાનું હતું ત્યાં ન ગયા અને બીજી જગ્યાએ ગયા.
અમારી કથની ને કરનીમાં ફેર નથી. ત્યારે 15 લાખ આવશે, 2 કરોડ રોજગાર મળશે, ખેડૂતોની આય ડબલ થશે.
એટલે અત્યાર સુધીમાં વિકસિત બિહાર કઈ રીતે બને?
એ તો કહો ખેડૂતોની આય ક્યારે ડબલ થશે?
પાર્થિવરાજભાઈ, વિકસિત બિહાર બનવા માટે તો ભાજપને જ મત આપવો પડે, એનડીએ ને જ મત આપવો પડે.
ખાતામાં 15 લાખ ક્યારે આવશે? 2 કરોડ રોજગાર ક્યારે મળશે?
અમારા પાંચ પાંડવો જે છે પાંચ પાંડવો જે છે એ તમારા જંગલ રાજની સામે મોંઘા પડ્યા કે નહીં?
વાત કરો ને, કાળું પાછું ક્યારે આવશે એ વાત કરો. 15 લાખ रुपए आएंगे खाते में, 2 करोड़ रोजगार मिलेगा।
એટલી જ વાત છે, બીજી ક્યાં વાત છે કાંઈ?
2 करोड़ રોજગાર કબ મિલેગા?
પણ કોંગ્રેસ ક્યાંય ચિત્રમાં નહોતી.
આ બધા જુમલાઓ નહોતા, આ બધા તમારા વાયદાઓ નહોતા.
પેલા તો પાર્થિવરાજભાઈ, બિહારમાં કોંગ્રેસ ક્યાંય ચિત્રમાં જ નહોતી.
આ વાયદામાંથી એક વાયદો પૂરો કર્યો હોય તો કહો કે ભાઈ ये बताओ, नोटबंदी के टाइम पे काला धन वापस आ जाएगा, नहीं तो मुझे चौराहे पे लटका देना.
છેલ્લે તો એક બે સીટ હતી કંઈક, મને ખબર નથી, પણ કોંગ્રેસ ક્યાંય ચિત્રમાં જ નહોતી. કોંગ્રેસ ક્યાંય બિહારમાં ચિત્રમાં નહોતી.
કાળું ધન પાછું આવ્યું ના આવ્યું?
કાંઈ વાંધો નહીં, હું કહું છું, અમે ભજન મંડળી લઈને નથી બેઠા, રાજનૈતિક પાર્ટી છે એટલે અમારું માઇક્રો મેનેજમેન્ટ, કેડર બેઝ પાર્ટી, ચિંતન મનન બેઠક અને અમારા કાર્યકર્તાઓની અથાગ મહેનતના પરિણામના ભાગ સ્વરૂપે અમને આ બિહારમાં જે અમને સેવા કરવાનો મોકો મળ્યો છે એ માટે બિહારની જનતાનો આભાર માનીએ છીએ, એવું તો અમે કહીએ છીએ.
અરે 15 લાખ ક્યારે આવશે? ગુજરાતની બહેનોના ખાતામાં 10,000 ક્યારે આવશે? ગુજરાતના યુવાનોને 1 કરોડ રોજગાર ક્યારે મળશે? 1 કરોડ રોજગાર ક્યારે મળશે કહો. બિહારના યુવાનોને જો 1 કરોડ રોજગાર મળી શકે તો ગુજરાતના યુવાનોએ શું ગુનો કર્યો છે, શું પાપ કર્યું છે એ મને કહો. ગુજરાતની મહિલાઓએ શું ગુનો કર્યો છે? તમને મત આપ્યો એ ગુનો કર્યો છે?
ઓકે ઓકે, સમયનો અભાવ છે.
10,000 ક્યારે આપશો?
જી, શૈલેષભાઈ અને પાર્થિવભાઈ, સમયનો અભાવ છે. આ બંનેની છેલ્લી પ્રતિક્રિયા આ પરિણામને લઈને.
આમ gujarat પણ ગુજરાતની મહિલાઓને આપશું, તમે હું કામ ચિંતા કરો છો?
ઓકે,
એને પણ આપશું. બસ પાર્થિવરાજભાઈ, ગુજરાતની મહિલાઓને પણ જ્યારે જ્યારે જે
સારું સારું સારું.
ખેડૂતોને વીઘે 3500 આપવા વાળા લોકો, મોટી મોટી જાહેરાતો કરવા વાળા
સુવિધા જોઈએ એ આપીશું. પણ ગુજરાતની મહિલાનું એટલું સારું છે કે અમારા
ઓકે, આ ચર્ચાનો કોઈ અંત
લોકો,
ગુજરાતમાં અમારી મા બેન દીકરી રાતના 2
નથી. બિલકુલ જી,
અરે જુઠ્ઠું બોલવા વાળા લોકો, ભાજપના લોકો, જુઠ્ઠું બોલવું,
વાગે પણ સ્કૂટી લઈને નીકળી શકે એટલી શાંતિ, સલામતી અને સુખાકારી છે.
સારું,
જોરથી બોલવું, વારંવાર જુઠ્ઠું બોલવું, ખોટા વાયદા કરવા. 15 લાખનો વાયદો કર્યો હતો, 2 કરોડ રોજગારનો,
તમે કેમ
બિલકુલ
ખેડૂતોની આય ડબલ
બિહારમાં હારી ગયા?
જી.
કરવાનો, ક્યાં ગયા એ
બિહારમાં
છેલ્લી છેલ્લી
વાયદા?
હારવાના કારણો શું છે?
પ્રતિક્રિયા બંનેની આ રિઝલ્ટને લઈને લેવી છે.
ખાસ કરીને ક્યાં ગયા એ વાયદા?
બિહારમાં હારવાના કારણો શું છે?
ખાસ કરીને એ વાયદાઓ ક્યાં ગયા? મને ઓલું રેનબો સર્કસ વાળું તમે પેલું હમણાં હાથ હલાવીને બતાવતા હતા, ફરી કરી બતાવો ને, તો જતા જતા હું થોડોક દાંત કાઢતો જાઉં.
ઓકે, આપણે કોઈને બિલકુલ પર્સનલી ટાર્ગેટ આપણે નથી કરવા, એટલે આ પરિણામને લઈ અને અંતિમ જે પ્રતિક્રિયા છે આ બંનેની એ લેવી છે. શૈલેષભાઈ, આ પરિણામને લઈને આપ કેવી રીતે?
તમે દાંત કાઢવામાં જ પૂરા થઈ ગયા બધા રાજ્યોમાંથી. રાજનીતિમાં હસી મજાક ન ચાલે, ગંભીરતા જોઈએ. તમે આવી રીતે દાંત કાઢવામાં જ રાજ્યો ખોયા.
પણ હું એ જ કહું છું, તમારું જે નિવેદન હતું કે તમારા જેવા પ્રવક્તાના લીધે આવું થયું તેવું થયું, એવું નિવેદન વ્યક્તિગત તમે આપ્યું હતું. પછી મારે રેનબો સર્કસ વાળું નિવેદન આપવું પડ્યું. પહેલા તમારે શાલીનતા જાળવવી હતી તો પછી સામે શાલીનતાની અપેક્ષા રખાય. ખાસ કરીને મેં પહેલા જ કીધું હતું કે ક્યાંક ને ક્યાંક અમારા જે વાયદાઓ હતા અમે પ્રજા સુધી એને વોટ કન્વર્ટ કરવામાં અસફળ રહ્યા છે, અમે સ્વીકાર્યું છે. તમે જીત્યા છો એનો મતલબ એ નહીં કે તમે અભિમાનમાં રાચો. આ સત્તા છે, સત્તા ક્યારે પણ આવે અને ક્યારે પણ જતી પણ રહે, એનું કાંઈ નક્કી નથી હોતું, એ પ્રજા નક્કી કરે છે. અને એટલા માટે જ હું આપના માધ્યમથી, આપના ટીવીના માધ્યમથી, સમયનો અભાવ છે, આવનારા સમયમાં પ્રજાલક્ષી મુદ્દા માટે, એ બિહારના યુવાનો માટે લડવાની વાત હોય, એમની બેરોજગારીના મુદ્દે, એમના શિક્ષણના મુદ્દે, બિહારના લોકોના આરોગ્ય વ્યવસ્થાની વાત હશે કે અલગ અલગ અનેક મુદ્દાઓની વાત હશે, એ મુદ્દા ઉપર કોંગ્રેસ પક્ષ અને મહાગઠબંધન લડતું રહેશે.
બિલકુલ, સમયનો અભાવ છે. જી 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 રાઈટ. શૈલેષભાઈ, આપની પ્રતિક્રિયા, અંતિમ પ્રતિક્રિયા સમગ્ર રિઝલ્ટને લઈને.
જો અત્યારે કમલમ ખાતે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા બંનેએ પ્રેસને સંબોધી અને તમામ બિહારી લોકો જે છે, બિહારના મતદારો છે, એનો આભાર પણ માન્યો છે અને સાથે સાથે જે અમારા કાર્યકર્તાઓ છે, નેતાઓ છે, જેમણે કામ કર્યું છે અને નરેન્દ્રભાઈ મોદીના જે ચહેરાના કારણે, એમના કામના કારણે, એમની જે કામ કરવાની ક્ષમતાના કારણે અને અમિતભાઈ શાહ અને જેપી નડ્ડાજીએ જે પ્રકારે મહેનત કરી છે એ મહેનતના પરિણામના ભાગ સ્વરૂપે આ રિઝલ્ટ આવ્યું છે. આ રિઝલ્ટ માટે તમામ બિહારીઓનો આભાર માન્યો છે.
બિલકુલ, આ બંનેનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ. આ સાથે આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ, પરંતુ તમામ મહત્વના સમાચારો માટે આપ અમારા તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર અમને ફોલો કરી શકો છો. રજા આપશો, નમસ્કાર.